શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર, કમિયાળા ધામ. કમિયાળા ધંધુકા તાલુકાનું ગામ છે, જે પીપળી પાસે આવેલું છે. સાળંગપુરના કષ્ટભંજન દાદા જેવી જ અહીંયા પ્રતિમા છે. અહીંયા શ્રીજી મહારાજ 32 વાર પધાર્યા છે અને શ્રીજી મહારાજના જે મહાન સંત એવા ગોપાળાનંદ સ્વામીએ અહીંયા જે કષ્ટભંજન દેવની મૂર્તિ છે એની સ્થાપના કરેલી છે. સાળંગપુરના કષ્ટભંજન દેવની સ્થાપના પણ ગોપાળાનંદ સ્વામીએ જ કરેલી છે, પણ ગોપાળાનંદ સ્વામીએ સૌપ્રથમ કોઈ હનુમાન દાદાની મૂર્તિની સ્થાપના કરી હોય તો એ છે અહીંયા કમિયાળા ધામમાં. અહીંયા અત્યારે રહેવાની બહુ સરસ સગવડતા થઈ ગઈ છે અને મંદિરનો એટલો સરસ વિકાસ કર્યો છે કે અહીંયા તમે આવી અને અહીંયા હનુમાન દાદાના દર્શન કરો, એક દિવસ રોકાવ તો તમને ખરેખર મજા આવે એવું આ રળિયામણું ધામ થયું છે. કમિયાળા ગામનું જે મોટું તળાવ છે એ તળાવના કાંઠે જ આ ભવ્ય મંદિર બાંધવામાં આવ્યું છે અને તળાવમાં મોટી હનુમાન દાદાની મૂર્તિ પણ સ્થાપિત કરવામાં આવી છે. અહીંયા સવારે સાંજે તો તળાવના કાંઠે આ મંદિર હોવાથી બહુ જ સુંદર દ્રશ્યો તમને જોવા મળશે અને અહીંયા વિવિધ પ્રકારની આવા રાધા કૃષ્ણ, સીતારામ, સ્વામિનારાયણ ભગવાન એ બધાની આવી મૂર્તિઓ પણ બનાવવામાં આવી છે. તો એકદમ રળિયામણું એવું આ કમિયાળા ધામમાં એક વખત દર્શન કરવા તમે અવશ્ય જજો. અહીંયા બાળકોને પણ બહુ ગમે એવું છે, કારણ કે અહીંયા બાળકો માટે ગાર્ડન કર્યો છે અને એમાં હિંચકા અને બધી રાઇડ્સ ને એવું બધું કર્યું છે અને મોટા મોટા પ્રાણીઓ બનાવ્યા છે, જે આ બધું જુઓ એટલે બાળકોને ખૂબ મજા આવે. તો બાળકોને લઈને તમે દર્શન કરવા એક વખત અહીંયા કમિયાળા ધામ જજો, તમને ખરેખર ખૂબ જ મજા આવશે.